નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. એક એક પ્રશ્ન છે, અમૃતા શેરગિલ શેની સાથે જોડાયેલા છે? જવાબ આવશે ચિત્રકલા. બે, ઉદયશંકર શેની સાથે જોડાયેલા છે? જવાબ આવશે નૃત્યકલા. ત્રણ, ગંગુબાઈ હેંગલ શેની સાથે જોડાયેલા છે? જવાબ આવશે કંઠ્ય સંગીત. રવિશંકર લાલ રાવલ શેની સાથે જોડાયેલા છે? ચિત્રકલા સાથે. સોનલ માનસિંહ શેની સાથે જોડાયેલા છે? જવાબ આવશે નૃત્યકલા. બંસીલાલ વર્મા શેની સાથે જોડાયેલા છે? જવાબ આવશે ચિત્રકલા. ભીમસેન જોશી શેની સાથે જોડાયેલા છે? જવાબ આવશે કંઠ્ય સંગીત. આઠ, કુમુદિની લખિયા શેની સાથે જોડાયેલા છે? જવાબ આવશે નૃત્યકલા. નવ, બિસ્મિલ્લા ખાનનું નામ કયા વાદ્ય સાથે જોડાયેલું છે? જવાબ આવશે શરણાઈ. દસ, બિહુ, મહારાસ, નટપૂજા, નાગ નૃત્ય કોની સાથે જોડાયેલું? તો કે આસામ રાજ્ય સાથે. પ્રશ્ન નંબર અગિયાર, ફાગુણ માધા નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલો? જવાબ આવશે બિહાર. બાર, રોપ સાકરી નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલ? તો કે જમ્મુ કાશ્મીર. તેર, નવરાણી પાલી નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલ? તો કે મધ્યપ્રદેશ. ચૌદ, તમાશા લેઝિમ નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલ? તો કે મહારાષ્ટ્ર. પંદર, નટરાસ મણિપુરી નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલ? તો કે મણિપુર. સોળ, પરિસાલિકા કયા રાજ્ય સાથે સંકળાયેલ? તો કે લક્ષદ્વીપ. સત્તર, યક્ષગાન વીરગારસે નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલ? તો કે કર્ણાટક. અઢાર, કુચીપુડી મયુરી નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલ? તો કે આંધ્રપ્રદેશ. ઓગણીસ, નૌટંકી ઝોલા નૃત્ય કયા રાજ્ય સાથે સંકળાયેલ? તો કે યુપી. વીસ, ગરબા ભવાઈ કોનું? તો કે ગુજરાતનું. એકવીસ, જાગા કીર્તન કોનું નૃત્ય? તો કે પશ્ચિમ બંગાળ. બાવીસ, ઓરિસ્સા નૃત્ય કોનું? તો કે ઓરિસ્સા રાજ્યનું. ત્રેવીસ, ભાંગડા કિકલી નૃત્ય કોનું? તો કે પંજાબનું. ચોવીસ, કથકલી મોહિની અટ્ટમ નૃત્ય કોનું? તો કે કેરળનું. પચીસ, બંગલા નૃત્ય કોનું? તો કે મેઘાલયનું. છવ્વીસ, ખછાર ઘુમર કઠપુતળી પાનીહારી નૃત્ય કોનું? તો કે રાજસ્થાન. સત્યાવીસ, લુધી મુંજરી ડાંગી નૃત્ય કોનું? તો કે હિમાચલ પ્રદેશ. અઠ્યાવીસ, ઘોડી નાચ નૃત્ય કોનું? તો કે હરિયાણાનું. ઓગણત્રીસ, ધૂમ ધૂમ કોકડિયા કીર્તનિયા નૃત્ય કોનું? તો કે ઝારખંડનું. ત્રીસ, નુરાલીમ નૃત્ય કોનું? તો કે બાંગ્લા નાગાલેન્ડનું. એકત્રીસ, કરણ કજરી નૃત્ય કોનું? તો કે ઉત્તરાખંડ. બત્રીસ, સેલે ભાગોરિયા નૃત્ય કોનું? તો કે છત્તીસગઢ. તેત્રીસ, પખુ પિલિયા નૃત્ય કોનું? તો કે મિઝોરમ. ચોત્રીસ, વેદો કેટલા છે? ચાર.
પાંત્રીસમો, વેદ વેદાંતની સંખ્યા કેટલી? તો કે છ. છત્રીસ, પુરાણની સંખ્યા કેટલી? તો કે અઢાર. સાડત્રીસ, રાશિની સંખ્યા કેટલી? તો કે બાર. આડત્રીસ, નક્ષત્રની સંખ્યા કેટલી? તો સત્યાવીસ. ઓગણચાલીસ, ગીતાના અધ્યાયની સંખ્યા કેટલી? તો કે અઢાર. ચાલીસ, સાંખ્ય કોનું? તો કે કપિલ મુનિનું. પ્રશ્ન નંબર એકતાલીસ, યોગ કોના? તો કે પતંજલિના. બેતાલીસ, ન્યાય તો ગૌતમનો. તેતાલીસ, વૈશેષિક કોનું? તો કે કણાદનું. ચુમ્માલીસ, પૂર્ણ મીમાંસા કોનું? તો કે જૈમિની. પિસ્તાલીસ, ઉત્તર મીમાંસા કોનું? તો કે કુમારિલ ભટ્ટનું. છેતાલીસ, મૃણાલિની સારાભાઈ કોની સાથે જોડાયેલા? તો કે ભરતનાટ્યમ. સુડતાલીસ, બિરજુ મહારાજ કોની સાથે જોડાયેલા? તો કે કથક. અડતાલીસ, ઝવેરી બહેનો કોની સાથે જોડાયેલા? તો કે મણિપુરી. ઓગણપચાસ, માધવી મુદગલ કોની સાથે જોડાયેલ? તો કે ઓડિસી. પચાસ, યામિની કૃષ્ણમૂર્તિ કોની સાથે જોડાયેલ? તો કે ભરતનાટ્યમ. એકાવન અને છેલ્લો પ્રશ્ન, શાંતારાવ કોની સાથે જોડાયેલ? તો કે મોહિની અટ્ટમ. તો મિત્રો, તમને એકાવન પ્રશ્નોનો વૈકલ્પિક પ્રશ્ન સમૂહ હતા તે કેવા લાગે તે કોમેન્ટમાં જરૂર કહેજો. અને હા, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પાછા બીજા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો.